તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચાલો, વાગી ગયા છે બપોરના 12. હું મેડમને ઓર્ડર ઉપર મૂકી આવ્યો અને મેડમે જોઈ લો મને લિસ્ટ થમાવી દીધી હતી હાથમાં કે આવતા આવતા તમને આ બધું લેતા આવવાનું છે. તો જોઈ લો, હું ઘણી બધી સામગ્રી લાવ્યો છું. તો ચાલો તમને બતાવું. તો જોઈ લો, અહીંયા હું લાવ્યો છું ઉસલ મિસલ મસાલો કપોળ કંપનીનો, કાંદા બટેટા, અહીંયા જોઈ લો અડધો કિલો પનીર, પછી ચીઝ ક્યુબ, પછી અહીંયા ફ્રેન્ચ ફ્રાઈઝ છે 1 કિલોનું પેકેટ છે, પછી અહીંયા મોજમાં રહેવાવાળી ચીઝ, મોઝરેલા ચીઝ અડધો કિલોનું પેકેટ, અહીંયા 1 કિલો જોઈ લો લિક્વિડ ચીઝ વિબા કંપનીની બહુ બેસ્ટ આવે છે, ને અહીંયા જોઈ લો પીઝાના બ્રેડ. તો મિત્રો, આજે છે આપણા ઘરે લગભગ તો રાતના પીઝાનું પ્રોગ્રામ, કેમ કે મેડમે તો કાંઈ કીધું નથી, પણ આ બધું સામગ્રી જોઈને તો મને લાગે છે કે ખરેખર આજે પીઝાનો પ્રોગ્રામ છે. તો ચાલો હવે આપણે મેડમની રાહ જોઈએ, કેમ કે મેડમે એમ કીધું હતું કે કદાચ 1-1.5 વાગશે આવતા આવતા. તો આપણે ત્યાર સુધી મેડમની રાહ જોઈએ અને મેડમ આવે ત્યારે આપણે ફરીથી મુલાકાત કરશું. મિત્રો, વાગી ગયા છે જોઈ લો 2, એટલે 2 મેં 10 કમ છે, અને જોઈ લો અહીંયા કોણ આવી ગયા છે અને આવતા જ સીધા રસોઈમાં લાગી ગયા. ને જોઈ લો રસોઈની અંદર શું તૈયારી ચાલુ રહી છે. તો મેડમ, શું તૈયારી ચાલુ રહી છે?
અહીંયા પનીર ફ્રાય થાય છે ને અહીંયા બધી વેજીટેબલ કટિંગ કરીને રાખી લીધા છે પહેલેથી.
મને ફોન આવ્યો હતો કે બારીક બારીક બધી જોઈ લો આવી રીતના ચોપ કરી ને સ્પેશિયલી મને ઇન્સ્ટ્રક્શન આપ્યા હતા કે કાંદા આવી રીતના કાપજો, કેપ્સિકમ આવી રીતના કાપજો, લસણ, આદુ, મરચાં બધું જ આમ ફોન પર ઇન્સ્ટ્રક્શન હતી કે આવી રીતના બારીક કાપજો. તો જેમ મેડમનું ઇન્સ્ટ્રક્શન હતું એવી રીતના જોઈ લો શિમલા મિરચી, કાંદો, લસણ, આદુ અને આવા ત્રિકોણી આકારવાળા મરચાં.
તો હું બનાવું છું અત્યારે પનીર ચીલી.
કેમ કે સામગ્રી તો હું સવારના જ્યારે મેડમને ઓર્ડર ઉપર મૂકવા ગયો હતો ત્યારે હું બધું લેતો જ આવ્યો હતો.
તો અહીંયા છે ને પનીરને ફ્રાય કરવા મૂકી દીધું છે તેલ નાખીને, અને અહીંયા કડાઈમાં તેલ નાખી દીધું છે. તો આપણે બનાવીએ પનીર ચીલી. તો તેલ ગરમ થઈ ગયું છે, તો સૌથી પહેલા આપણે નાખશું મારી ફેવરેટ.
રાજ દુલારી, કિચન કિંગ, કિચનની રાણી હિંગ સવાણી હાજીર હો. હિંગ નાખી દીધી, હિંગ ગરમ બી થઈ ગઈ કેમ કે તેલ ગરમ છે.
તો હવે એમાં મરચાં, આદુ, લસણ બધું સાથે.
ને હવે એમાં નખાશે જોઈ લો સાથે એકદમ ઓલ એન્ડ સોલ મિક્સ મસાલા.
આ પેકેટની અંદર તો આવે, પણ આપણે થોડું વધારે સારું લાગે ખાવાનું.
બરાબર
તો હવે આ જો ગોલ્ડન બ્રાઉન બી થઈ ગયા એટલે તેલ.
ગોલ્ડન થઈ જ ગયા કેમ કે
હા, તો હવે એમાં નાખી દઈશું કેપ્સિકમ ને કાંદા સાથે.
આ હા હા હા, લસણ નાખે એટલે લસણની જે સુગંધ નીકળે ને મિત્રો, આમ મંત્રમુગ્ધ થઈ જાય આપણે.
આમાં નાખી લઈશું ફટાફટ મીઠું. તો થોડું જ પકાવવાનું છે, આપણે વધારે પકાવવાનું નથી. મીઠું હમણાં ખતમ થઈ ગયું, ડબ્બીમાં મીઠું કાઢવું પડશે.
હા, કેમ કે
તો થોડું મીઠું, કેમ કે આ પેકેટમાં તો બધું રેડી જ હોય, મીઠું બીઠું નાખીને.
આ તો ખાલી એક નામ પૂરતું કે બધું જે આપણે તરકારી કાંદા અને કેપ્સિકમનું બધું નાખ્યું છે એ ગળી જાય, બરાબર ને મેડમ? ઓકે, હું શીખી ગયો છું, જોઈ લો.
તો બનાવી બી લેવાનું ને.
આ છે સંગતનો અસર. તો અહીંયા જોઈ લો, ફર્સ્ટ ક્લાસ.
આજે પનીરને છે ને ખાલી આવી રીતના તવીમાં ફ્રાય કરું, બાકી તો હું મેંદો અને આપણે શું કોર્નફ્લાવરનું લોટમાં.
આજે લોટમાં કોટિંગ કરીને ફ્રાય કરીને પછી નાખીએ, પણ આજે કે આમ એમ નહીં, સાહેબની ફરમાઈશ હતી કે આજે એવી રીતના નાખો, અને સાહેબ આવી ગયા છે, આરામ ફરમાવે છે.
હા,
હું દેખાડું નહીં, દેખાડીશ તો ભૂકંપ આવી જશે, એટલે હમણાં આરામની મુદ્રામાં સાહેબ છે, સમજ્યા? કાનમાં હેડફોન, હાથમાં મોબાઈલ. તો ચાલો હવે જોઈ લો. હવે પેલા શું છે મિત્રો કે ચિંગ્સના પેકેટમાં છે પેલા બ્લેક થતા, હવે એ લોકો રેડ બનાવે છે આખું.
હવે હા, હવે પાવડર જ એ લોકોનો રેડ કરી લીધો.
પેલા બ્લેક પાવડર આવતો,
પેલા બ્લેક પાવડર આવતો, તો પાણી લઈ લીધું છે
ચિંગ્સ મસાલો, ને આપણે મસાલા 2 પેકેટ જોશે.
અને એમાં નાખી દે 2 પેકેટ મસાલો, કેમ કે આપણે વધારે બનાવીએ ને એટલે.
કેમ કે પનીર અહીંયા લગભગ જોઈ લો 400 ગ્રામ જેટલું પનીર છે. અને જોઈ લો વેજીટેબલ્સ બી સારા એવા એકદમ સોટે થઈ ગયા છે. અને પનીર બી અહીંયા તડાવી લીધા છે.
તો શું છે, આ થાય ને ત્યાં સુધી આ મસાલો બી બરાબર પાણીમાં મિક્સ થઈ જાય ને, એટલે આપણે થોડી
જોઈ લો એકદમ લાલ, બાકી પેલા બ્લેક થતું, પણ એ હા સોયા સોસ નાખી અને આપણે રેડ કરી નાખશું.
બ્લેક થતું હતું. તો આપણે સોયા સોસ નાખી લઈશું થોડું વધારે.
આ શેઝવાન વાળું થઈ ગયું હવે, પહેલા સોયા સોસ વાળું આવતું પનીર મસાલા, હવે શેઝવાન સ્ટાઇલ થઈ ગયું છે.
સોયા સોસ વાળો. તો હવે આમાં હજી તો મારે રોટલી બનાવવાની બાકી છે.
પરોઠા બનશે ના, ઓલમોસ્ટ આપણા થઈ ગયા છે, જોઈ લો હવે.
હા, બસ બહુ આપણે ફ્રાય નથી કરવા, થોડું જ આમ.
પનીર બી જોઈ લો ઓલમોસ્ટ એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે.
આજે ઘણા દિવસ પછી પીઝા ને બધું ખાવાનું મન થઈ ગયું, તો એટલા માટે મેં ક્રાફર્ડ માર્કેટ મોકલાવ્યો તેમને કે ક્રાફર્ડ માર્કેટ જઈને બધું લેતા આવો,
ચટ ચટુકલા પટપટુકલા.
કેમ કે એ લગભગ 3 દિવસ પછી આજે vlog આવશે ફ્રેન્ડ, કેમ કે કામમાં બિઝી હતી, ઓર્ડર હતા, લગ્નના ઓર્ડર હતા.
હા, કેમ કે પાછા 3 દિવસ કામમાં બિઝી થઈ ગયા હતા. એકચ્યુઅલી શું છે, અમે કયા રાખે છે કે ચલો બનાવશું, 2 દિવસ તો રેગ્યુલર ફ્રી હતા.
રેગ્યુલર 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 કરતા રહીએ, પણ રેગ્યુલર છે ને બહુ ઓછો ચાન્સ મળે.
કેમ કે મેડમ
ઘરમાં આમ હોય ને આપણે, મતલબ કામ હું નહીં કામે જતી હોય ને તો શું રેગ્યુલર આપણે vlog કરવાની મજા આવે.
તો હા,
પણ હવે શું છે, આપણે સિઝન બી એવી છે ને હમણાં લગ્નની,
કેમ કે મેડમની સિઝન એપ્રિલ સુધી તો લગભગ રહેશે જ, સમજ્યા?
લગભગ રહેશે. તો હવે જો બહુ આપણે નથી પકાવવું ને, થઈ ગયું ને.
ના ના, બસ એટલું છે. પાછું આપણે ગ્રેવીમાં પાકશે ને થોડું.
તો હવે આપણે આમાં નાખી દઈએ હવે આ મસાલો જે પાણીમાં આપણે મિક્સ કરીને રાખ્યો છે ને.
અને આમાં કાંઈ નાખવાની જરૂરત રહેતી નથી, બધું જ હોય છે, કોર્નફ્લાવર આ તે બધું જ હોય છે ટોટલી. હવે હમણાં ઘટ બી થઈ જશે થોડો ટાઈમ પછી.
તો હવે આમાં છે ને સોયા સોસ નાખી દઈએ.
જોઈ લો ફ્રેન્ડ્સ, ફર્સ્ટ ક્લાસ તેલ બી ઉપર તરી આવ્યું છે અને આ જોઈ લો, એકદમ સોયા સોસનું પેકેટ જ આખું નાખી દીધું, કેમ કે બાટલીઓ બધી પતી ગઈ છે. ને હું ગયો તો એકચ્યુઅલી મેડમ, હું ગયો તો પણ બધી મોટી મોટી ઓલી આપણે આવે ને અડધો અડધો લીટરવાળી હતી.
હવે જે આપણે ન હતી. હા, એ પછી છે ને બહુ આપણે રહી છે, એના કરતા નાની મળે ને તો આપણે જશું લગભગ મોલમાં મળી જશે, રિલાયન્સમાં, ત્યાં બધું મળી જશે.
હા, રિલાયન્સમાં જઈએ ને ત્યાં મળી જાય. તો બી જોઈ લો, આટલું થોડું એવું ડાર્ક થયું છે. હવે વધારે નાખશું ને તો પછી એકદમ ટેસ્ટ બગડી જશે.
ટેસ્ટ બગડી જશે, કેમ કે એમાં ઓલરેડી બધું આવે જ ને. આમાં મીઠું બીઠું કાંઈ નાખવાની જરૂર નથી. જો ફટાફટ જાડું બી થવા લાગી ગયું, ઘટ થઈ ગયું.
ઘટ એટલે જેટલું પકાશે, ઉબાળ આવશે એટલું ઘટ થતું જશે.
તો હવે છે ને આપણે પનીર બી નાખી લઈએ, કેમ કે પનીરનો બી ટેસ્ટ જરા લાગવો જોઈએ ને મસાલો પનીર. તો આ તો ફટાફટ શું જાડું થતું જશે.
હા, આ થોડું મારવું પડશે તવી તો, કેમ કે પનીર એટલું મલાઈ પનીર સોફ્ટ છે ને કે તવી તો મારીએ જ ને કે બે ટુકડા થઈ જાય છે, એટલું મલાઈ પનીર સોફ્ટ છે.
આ છે ને ઇન્સ્ટન્ટ વસ્તુ હોય ને એટલે ફટાફટ આપણે બનીને રેડી થઈ જાય. કેમ કે મારે અત્યારે ફ્રેન્ડ્સ જવાનું છે કામે, એટલા માટે હું કલાક દોઢ કલાકમાં ઘરે આવી છું સ્પેશિયલ આ બનાવવા માટે.
બરાબર,
કેમ કે છોકરાની ફરમાઈશ હોય તો પૂરી તો મને કરવી જ પડે.
કરવી જ પડે.
એ કઈ બોલશે નહીં, મનમાં ને મનમાં હસે છે. હમણાં આરામમાં છે એટલે એનો નથી લેવો એને વિડીયોમાં.
એ જ કહું છું, એને નથી લેવો, આરામ ફરમાવે છે. વિડીયો લઈ લઈશું એટલે તાંદવ થઈ જશે અહીંયા.
તો ચલો હવે આને સ્લો સ્લો થવા દઈએ, કેમ કે તેલને બધું ઉપર આવશે. તો હું ફટાફટ રોટલી કાં તો પરાઠા બનાવવા માંડું, કેમ કે આ તો જલ્દી સુકાઈ જશે ને, ડ્રાય થઈ જશે.
હા, એ તો પછી બંધ જ કરી નાખવાનું ને, થઈ જાય એટલે.
હા,
તો ચાલો હવે મેડમ ફટાફટ પરાઠા કરી નાખ, પરાઠા જ કરી નાખો ને, જાડા જાડા બે બે પરાઠા ખાઈ લે એટલે એકદમ પેટ ટનાટન.
એ જ કરું.
તો મિત્રો જોઈ લો, આપણું બપોરનું લંચ તૈયાર છે, પનીર ચીલી. અને જોઈ લો દિવ્ય સાહેબ તો મંડી જ પડ્યા છે, કેમ કે એમની ફેવરેટ આઈટમ એટલે રાહ જોવાની જ નહીં, હલ્લા બોલ કરી દેવાનું સીધું. અને જોઈ લઈએ આ મેડમ,
બહુ ફેવરેટ એટલે એકદમ ફેવરેટ. ને તમને એ તો બરાબર અમને યાદ છે કે પનીર ચીલી કેમ દિવ્યાનું ફેવરેટ છે.
હા કેમ કે મેડમને જ્યારે છેલ્લો છેલ્લો લેબર પેન થયો હતો ને, તો એ છેલ્લી રાત પનીર ચીલી ખાઈને જ,
પનીર ચીલી ખાવું, કેમ કે મારું જ પનીર ચીલી બહુ ફેવરેટ હતું.
હા મેડમ પનીર ચીલી ખાઈને બીજા દિવસે સીધા હોસ્પિટલમાં એડમિટ હતા લેબર પેન માટે. અને સાહેબ આવ્યો પનીર ચીલી.
એટલે પનીર ચીલી ફેવરેટ છે, એના રગ રગમાં છે પનીર ચીલી.
તો ચાલો, મસ્ત આપણું લંચ બનીને રેડી છે, તો ફટાફટ લંચ કરી લઈએ ને પછી આપણે આપણા કામે લાગી જઈએ ને. લગભગ રાતના ડિનરમાં છે પીઝા છે ને?
હા.
હા, રાતના પીઝા, પનીર પીઝા બનશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે આટલો જ રાખીએ. મળીએ કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.